હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. જો આજે હું તમને બતાવું મારું જ્યુસ. આજે મેં કાઢ્યું છે પાલકનું જ્યુસ. આજે પાલકનું પીસ ભાવેશ કે થોડું થોડું ગ્રીન શરૂ કરી દે, વેજીટેબલ્સને એવું સારું રહેશે. તો આજે મેં કીધું લાઈ તરબૂચનું ને એવું નથી કાઢ્યું અને એ ખાવામાં રાખ્યું છે ફ્રૂટને એવું. અને આજે લઈ લેશે અત્યારે ગ્રીન. જો અત્યારે પાલકનું જ્યુસ કાઢી રહી છું ફ્રેશ. હમણાં બધું પી લઉં હમણાં ગાળીને અંદર થોડુંક સિંધા સોલ્ટ નાખી દઈશું એટલે આપણને ફાવે. કાં સંચળ નાખી દઉં, એવું બધું શાક મસાલો જેવું કંઈક નાખી દઉં એટલે તમને ગમે. ચાલો હવે આજે આખો દિવસ આગળ આગળ વાત કરીએ આપણે પછી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતા.
જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા. દર્શભાઈ, મિતભાઈ, ભાવેશ. હમ આજે કેવું છે, આજ થોડાક કામમાં રહ્યા છે કે કાલે અડદિયો બનાવ્યો ને પાછો આજે બનાવ્યો થોડો. આજે બપોર વચ્ચે લઈ લીધો, કાલ રાત્રે લીધો તો બહુ મોડું થઈ ગયું હતું.
મેં આપણે આપણે એક લોટ લાડો લીધો, એલા પાણી છે
હજુ લાડલો લીધો તે તે હજુ નવરાત થયા છે.
પપ્પાએ
આજ તો આખો દિવસ બપોર વચ્ચે લીધું હતું, બપોર પછી જમીને લીધું. અત્યારે એ બધું કામ કરી નવરા થયા, છોકરા હોઈ ગયા હતા પણ મેં સીધું કામમાં જ રહી હતી. અને જો અમે જમવામાં આજે મારે શું છે, દહીંની તીખારી, ડુંગળી, મરચાં, પાપડ અને બાજરાનો રોટલો. ચાલો આવી જાઓ જમવા તમે પણ, અમે જમી લઈએ. જો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ અત્યારે મારા મમ્મી પપ્પાને ત્યાં એના ઘરે બેસવા માટે, કંજડા બેસવા માટે ઘડીક જઈએ છીએ.
કંજેડા.
કલાક બેસીને આવતા રહીશું, કલાક દોઢ કલાક જેવું બેસીને આવતા રહીશું. નજીક છે ને એટલે તરત બેસીને વહી આવીએ અમે. આજે વહેલા ભાવે છે આવતા રહ્યા તો ઉપર બધું વહેલા બંધ કરી દીધું હતું મેડિકલ ને એવું, એટલે અમે જઈએ છીએ હવે. કા દર્શ, કા ભૂમિત?
યે હા,
દર્શને કીધું તું ચેતનમાં મને ઘર જવું છે એમ, તને લેતા જઈશું સીધી સીધા.
ના ના, મારે નથી જવું.
નો તૈયાર થયો
હું તો પછી કાલ અને રાત થાય ને ત્યારે જઈશ.
કા ભાવેશ?
હમ.
ચલો
તમારે જવું હોય તો તમે જાઓ એકલા, તમે બેન.
અમે તો જઈશું તે ત્યારે તું નહીં આવીને અમારા રે તો ચેતન મામાને ઘરે તો તું નહીં આવતો ને, તો તું કેસ ને તમે જાઓ એમ.
ક્યાં? હા, આવીશ,
સારું ચલો અત્યારે હમણાં મમ્મી પપ્પાની મુલાકાત લઈએ.
હું તો જઈશ.
જો ફ્રેન્ડ્સ, આવી ગયું છે મારા મમ્મીને ઘરે પાછા.
પોપૈયા પાક્યા કે નહીં પાક્યા?
મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો મારા મમ્મી હું શરૂ કરી દીધી જો બધા માટે આ હું બધું.
આમ જો, બી એટલા જ નીકળ્યા.
હા હમ સરસ પપૈયું. જો ફ્રેન્ડ્સ, હાલો ચણાનો ઓળા ખાવા. બધું હારું.
દસ. મમ્મી ફોન દો.
ફોન લઈ તો અત્યારે તરીકે ફોન તો જોવાનો.
તો મેળનો આવવાનો છે ને.
દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા મારે
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારામાં ગેમ રમે.
ના ના, હે જો ને ગુરખા ખાય છે.
હું ગોરખા ખાઈ
હું ભાઈ બે ખાતા હતા, છોકરા કેવા ઓલા ખાય.
હા,
આલે લે.
કુરકુરિયા ખાય.
દ્રાક્ષ ખાઓ.
तो इस सीढ़ी के ऊपर कितने सारे संस्कार रिकॉर्डेड हैं,
પપૈયું લે. દર્શન શું ખાય છે?
देख सकते हैं।
જો તને તો અહીંયા મળી રહેતું હશે ને.
हंड्रेड इयर्स इस वस्त्र में, हंड्रेड इयर्स उससे पहले, हंड्रेड इयर्स उससे पहले, हंड्रेड इयर्स।
હમ ખાઓ.
દસો બે જા.
હમ
અમારે નથી જોઈતી.
આવજો કહી દો.
Bye
દર્શુ હેરાન ન કરજો. ટાટા કહી દો બધાને.
હા.
ટાટા ટાટા.
વાહ, આવજો આવજો મમ્મી. બાને જો ફ્રેન્ડ્સ, મારા મમ્મીને ઘરેથી એમ નીકળી ગયા છે, મારા પપ્પાને ઘરેથી સાડા અગિયાર અગિયાર વાગ્યાનું કહેતા, અડધી કલાક વધારે એટલે કહેતા નથી. ક્યાંય પણ જઈને એવું નથી, મારા મમ્મી પપ્પાના ઘરે મારા સાસરીમાં જઈને તોય અમે ત્યાં મોડું થઈ જ જાય, બધા મળે ને એટલે. કા દર્શ? અને દર્શભાઈ ને ભૂમિતભાઈ ને તો અનિડા ને કંજડા જાય એટલે જલસા વધારે.
હા, મારી ગાડી આવી ગઈ.
મામાના ઘરે મજા આવી?
હા
આપણે મામાના ઘરે એવા એવું ને ઉનાળાના વેકેશનમાં.
હા
હા, તાર પપ્પા રહેશે પાલીતાણા હો ને.
હા.
આપણે મામાના ઘરે રહેવું છે દસ બાર દિવસ આ વખતે આવું જ રોકાવા.
નહીં, પપ્પાને તે લેતા જવા.
જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ ફ્રૂટ ખાવાના. આજે લઈ લીધી છે ગ્રેપ્સ ગ્રેપ્સ કેમ કે તરબૂચ અમારે ખૂટી ગયા છે. કાલ આવે છે રવિવાર એટલે ભાવેશ તરબૂચ લેવા નથી ગયા. હવે કાલે જશે તરબૂચ સોમવારે સીધા, એટલે પછી અઠવાડિયું હાલે. દર્શભાઈની વળ્યા ટીવી જોવા. દર્શુભાઈને કાંઈ ધંધો જ નહીં બીજું, જો આવું જ હાલે અમારા ઘરમાં, તેનું જ રાત ટીવી જોવાનું જ નહીં કોઈ. થોડે ભૂમિતભાઈ એ જ જોવે પડ્યો પડ્યો. અને એક પ્રશ્ન છે, આજે ઘણા પ્રશ્ન હતા પણ મેં આજે રાઇટિંગમાં જાજા બધાને જવાબ દઈ દીધા છે, પણ તોય જેને ડિટેલમાં જોઈતો ફરી પાછું મૂકજો. કોઈકનો એકનો પ્રશ્ન છે કે ઉપવાસમાં ડાયટ કઈ રીતે કરવું ઉપવાસ કરતા હોય તો? તો ઉપવાસમાં ફ્રૂટ ઓપ્શન છે જે આપણે ફ્રૂટ લેવાનું છે, તો કોઈ પણ ફ્રૂટ તમે ઉપવાસમાં લઈ શકો છો. તમે તમારે ઉપવાસ આવું નિર્જળા ને એવું તો કાંઈ ન હોય ત્યારે એ નિર્જળા તો બને ત્યાં સુધી ન રહે. ભાઈ, મને કોઈની કોમેન્ટ હતી કે તમે નિર્જળા રહ્યો એક દિવસ તો તમારું એક કિલો વજન ઘટી જાય, પણ બોડીમાં પાણીની ખામી ઘટી જાય ને, એના કરતાં ધીરે ધીરે ઉતરે એ સારું છે. અને ઉપવાસમાં તમે ફ્રૂટ લો છો, પછી બપોર વચ્ચે સાંબારની ખીચડી થોડી ઘણી લેવી હોય તો લઈ શકો છો. બટેટાની વઘારેલા સૂકી ભાજી લો, પણ ક્વોન્ટિટી હાવ એટલી જ લો, વધારે નહીં. અથવા તો દહીં ખાઈ લો, દહીં બપોરે લઈ લો, અંદર તમે થોડી ઘણી આ ખડી સાકર આવે ને નાખીને દહીં ખાઈ લેવાનું. અને સાંજે તો એકટાણું કરવાનું જ હોય, ચોથા ભાગનો રોટલો ને એવું, પાછું સાંજે ફ્રૂટને દહીં લઈ લેવાનું મોડેકથી એવું લાગે ને તો દહીં વેટ લોસમાં થોડું કામ કરે આપણા માટે. એટલે એવી રીતે તમે ઉપવાસમાં કરો. અને ચિપ્સ ને એવું બધું ઉપવાસમાં નહીં ખાશો ફરાળમાં. બટેટાની સૂકી ભાજી થોડીક, નહીંતર નહીં, નહીંતર સાંબાની ખીચડી બરોબર છે. અને બીજું મેં તમને કીધું એમ ફ્રૂટ રાખજો અને દહીં રાખજો, એવું બધું તમે લઈ શકો છો. પછી લીંબુ લીંબુ શરબત લઈ લેવાનું, એમાં ખડી સાકર થોડીક એડ કરીને પી લેવાનું.
અને બીજો એક પ્રશ્ન હતો કે હા, જો તમે ડાયટ કરો છો તો તમારા માથાના વાળ નથી ખરતા, પણ હું ડાયટ ન કરતી ને તોય મારા માથાના વાળ જતા. એ પ્રોબ્લેમ તો બધાની છે જ અત્યારે. તમે જોશો ને તો તમે કોઈ ડાયટ નહીં કરતું હોય ને બોડી હશે ને એ બધું જ ખાતું હશે ને તો એના હેરફોલ તો થઈ જ છે, બધાને હેરફોલ તો થાય જ છે. હું તો નો ડાયટ કરતી ને મારી બોડી હતી તોય હેરફોલ થતા, ને ડાયટ શરૂ કરી તોય હેરફોલ થતા. ને મેં એકવાર પરમનન્ટ સ્ટ્રેટનિંગ કરાવ્યા, કેરાટીન કરાવ્યું હતું મેં, તો પહેલાં હેર હેરફોલ થતા ને પછી હેરફોલ થતા. થોડાક દિવસ કેરાટીન કરાવ્યું ત્યારબાદ નો થયા, થોડાક દિવસ ન થયા, પછી પાછા એનું એ થઈ ગયું રૂટીન. પણ બધા કંઈક હેર તમે પરમનન્ટ સ્ટ્રેટનિંગ કરાવો, મેં તો કેરાટીન કરાવ્યું હતું. બધા એમ કહેશે સ્મૂથનિંગ કરાવ્યા પછી બહુ જાય છે, પણ કેરાટીન કરાવ્યા પછી જે જતા હતા ને એવા ને એવા જ મારા વાળ જતા હતા. અને હજુ હું તો ફરીવાર કેરાટીન કરાવવા જવાની પણ છું, અને મેં સુરત કરાવ્યું હતું અને હજી સુરત કરાવવા આ તો મને હજુ કેસ હાલતા ને અત્યારે લઈ જાઉં, પણ મારે હું ને અમે કાંઈ ટાઈમ કાઢી શકતા નથી. આ તો કેસ ગોઠવી દઈએ, ચાલતા જવું તો વહી જાય. મારા ભાઈ સુરત રહે છે તો મારા ભાઈને ઘરે રહીને થોડા બે દિવસ ત્રણ દિવસ રહીને કરાવીને આવતા રહેતા. આવતા વર્ષે ગોલા બે વર્ષ પહેલાં કરાવ્યું હતું કા ભાવેશ?
હમ
પણ એનું રિઝલ્ટ મને બહુ ગમ્યું હતું. સુરત મેં કરાવ્યું હતું ને એનું રિઝલ્ટ મને બહુ ગમ્યું હતું. એવું નથી મેં એનું શેમ્પૂ ને એનું કન્ડિશનર યુઝ કર્યું, મેં થોડાક ટાઈમ જ યુઝ કર્યું, પછી મેં યુઝ પણ નહોતું કર્યું એનું. ઘરનું જ શરૂ કરી દીધું, નો કેરિંગ. <laughs> તો એ સારા રહ્યા હતા હેર, અને જેવા કરલી હતા ને એવા આવ્યા પણ નથી. ગ્રોથ થયો છે તો એવા પણ તો એવા કરલી નથી એવા, થોડો ફેર રહ્યો છે. પણ મને એ બહુ જ ગમ્યા હતા એટલે મારે એ પાછા કરાવી આવ્યા છે. થોડાક દિવસમાં જ જઈશું, ટૂંક સમયમાં સુરત જવું છે. અમે સુરત ગયા ને એક દોઢ વર્ષ થઈ ગયું છે ભાવેશ, વધારે વધારે થઈ ગયું હોય ને તોય કાંઈ કહેવાય નહીં, એટલે અમારે સુરત જવું જ છે હવે.
હમ પરસ ઉપર થઈ ગયું.
એટલે બીજું એક પ્રશ્ન બીજાના ઘણાના છે કે પોપકોર્ન મેકર કેટલાનું આવ્યું છે. તો જો સ્વિમિંગ સ્વિમિંગનું લીધું છે ફ્લોટિંગ માટે વોટરનું દર્શનું, એ અમારે છસોમાં આવ્યું છે, પણ અત્યારે ડિસ્કાઉન્ટ ચાલે છે એટલે થોડુંક રિઝનેબલ, અમુક ઘણામાં ડિસ્કાઉન્ટ અત્યારે ચાલે છે એટલે છે. પછી જે ઓલો પોપકોર્ન મેકર કયો છો એ કંઈક મારે પંદરસો ઓગણસિત્તેરનું છે, એટલે એ સોળસોનું ગણી લેવાનું જ આપણે. પછી ઓલો કંઈક બીજું શું છે, હા ગરવાની ને ડીશનું પેકિંગ છે આખું, જે આ આઉટડોર કેમ્પિંગમાં કે ટ્રાવેલિંગમાં જાય ત્યાં લઈ જવા માટે, એ નવસોનું મારે આવેલું છે.
સેટ.
સાડી કવર મારે કંઈક આઠસો ને ઓગણસિત્તેર કે એમ કંઈક એ આવેલા છે. પછી ઓલાનું જો બસ ટેન્ટ હાઉસ છે એ લગભગ મારે સોળસોનું I think છે. ટેન્ટ આ કેમ્પિંગમાં જવા માટે મેં કીધું છે તમને, ચેન્જિંગ રૂમ કીધું છે, એ I think મારે સોળસોનું કે એમ કંઈક છે. મારે કેટલાનું છે, હા પંદરસો પંચાણું, એટલે સોળસોનું એ છે.
હમ પંદર પંચાવન.
એટલે મેં તમને બધી ડિટેલ્સ આપી દીધી છે. અને જે ગેસની આડી મારે રાખવા માટે મેં ઓલું મંગાવ્યું છે પતરાનું, જે આડી વોલ બની જાય, એનો એ પાંચસો ઓગણસિત્તેરનું મારે આવેલું છે. એટલે એટલું વસ્તુ મેં મંગાવી હતી.
ગેસ ઇલેક્ટ્રિક નથી, ગેસના બોટલ આવે છે.
અને હા, અને ગેસનો મેં આન્સર એમને આપી દીધો છે મેસેજમાં, છતાં કહું મારે ગેસ ઇલેક્ટ્રિક નથી મેં લીધો છે એ.
નાના બોટલ આવે છે.
એમાં છે ને નાના નાના આવે છે સ્પ્રે ટાઈપના બોટલ આવે, એટલે આપણે કેમ હેર સ્પ્રે નહીં આવતા હેરસ્ટાઈલ બનાવે ત્યારે લેડીઝનો હેર સ્પ્રે ને એવું બધા આવે છે, એ હેર સ્પ્રે ટાઈપનો એવડું બોટલ આવે છે ગેસનો, એ અલગથી આપણે જોડે રાખવાનો. જ્યારે ગેસ શરૂ કરો ને ત્યાં સ્ટવની અંદર નાખી દેવાનું. હું આ વખતે મેં જવાના છીએ હવે લગભગ હા પંદર તારીખે અહીંથી નીકળશું અમે.
પંદર તારીખ.
પંદર તારીખે ગીરમાં જવાના છીએ પાછા અને સોળ તારીખે આવતા રહેવાના છીએ. પંદર તારીખે અમારી એનિવર્સરી પંદરની છે, રાખવાનું ચૌદનું બુકિંગ હતું પણ ભાવેશે પંદરનું કરી નાખ્યું છે. નહીં તો ચૌદનું બુકિંગ કરીને સો પંદરે ત્યાં રહીને પછી આવતા રહેવાનું હતું, પણ એને પંદરનું બુકિંગ કર્યું છે એટલે અમે હવે પંદરના વહેલા અહીંથી નીકળશું અર્લી મોર્નિંગ, અને પંદરની નાઇટ ત્યાં રહેવાના છીએ અને સોળ તારીખે ત્યાંથી નીકળી જઈશું. સોળ તારીખે નાઇટના પાછા અહીંયા આવતા રહીશું. મારી એનિવર્સરી છે તે દિવસે તે ત્યાં એન્જોય કરશું અમે. એણે કીધું હતું ને તને ગીરમાં લઈ જશે, એટલે ગીરમાં લઈ જવાના છે. તો ત્યારે દિવસે અમે ગેસ સ્ટવને એવું મારી જોડે લેવાના છીએ, તો તમને બતાવશું અમે કઈ રીતે યુઝ કરીએ છીએ ને કેવો અમારો ગેસ છે ત્યારે તમને દેખાડશું. એટલે ઇલેક્ટ્રિક નથી, એમાં ગેસનો બાટલો આવે છે અને એમાં બે કનેક્શન તમે કનેક્ટ કરી શકો છો. એ નાનો બોટલ પણ યુઝ કરી શકો છો અને આને શું કહેવાય, આપણે મોટો ગેસનો બોટ બાટલો આવે છે ને એનું કનેક્શન પણ તમે એલપીજી I think એવું જ કહે છે, હા હા એ સિલિન્ડર તમે કનેક્ટ કરી શકો ઘરે યુઝ કરવો હોય તો બેઠા બેઠા.
હમ સિલિન્ડર.
એટલે સારું છે, અમને એ બહુ જ ગમ્યો. એ બ્રીફકેસ જેવું આમ નાની એવી બ્રીફકેસ થઈ જાય છે, સુટકેસ જેવું થઈ જાય છે, એ બેગ પેક થઈ જાય એટલે નાનું એવું પડ્યું રહે છે. એટલે એ બહુ સરસ છે, એ વસ્તુ અમને બધી બહુ ગમી. અમે આઉટડોર કેમ્પિંગને અમુક અમુક ભેગું કરતા જ જઈએ છીએ કે અમને બહુ યુઝેબલ થાય છે, અમે ગમે ત્યાં જઈએ ને તો. એટલે બીજા કોઈના પ્રશ્ન છે એને મેં બધાના જવાબ આપી દીધા છે શોર્ટમાં, તો એવું લાગશે તો તમને જવાબ આપીશ હું ડિટેલ્સમાં જેને જરૂર હોય પાછા કે છે. જો એક બેનનો મેસેજ આજે હતો કે મારે પ્રેગ્નન્સી રાખવા માટે કહું છું કે મારે વેટ લોસ કરવો છે, I think એનું નોટિફિકેશન આવે છે વાઇટ સ્ટુડિયોમાં જ સીધા મારે કંઈક એમના મેસેજ આવે છે. તો એ બાજરાનો રોટલો ખવાય કે ન ખવાય? તો પ્રેગ્નન્સી રાખવામાં કાંઈ પ્રોબ્લેમ નહીં, બાજરાનો રોટલો ખાઈને છતાં તમને એવું લાગતું હોય તો તમે જુવારનો રોટલો ખાઈ શકો છો અને Weight loss આરામથી થઈ જશે તમારે. અને વટાણાનું પૂછે છે ખાસ, તો વટાણા પીળા હળદરવાળા ખારીસિંગ જોડે જે ખાવાના આવે આપણે એ અમુક જગ્યાએ કોઈક ડેરૈયા કહે છે, અમે તો અહીંયા વટાણા કહીએ છીએ, એટલે એ હોય છે.
આવે દેખો.
જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you,
Thank you.
You welcome.
welcome.
Thank you, welcome.
Timba કો ટિમ્બા.